રક્ષાબંધનના પર્વ નિમિત્તે બહેનો દ્વારા ભાઈઓને રાખડી બાંધવામાં આવી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વના પૂર્વ દિવસે રક્ષાબંધનના પર્વ એટલે બહેનોએ ભાઈઓને કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી રક્ષા બાંધી તેઓના તંદુરસ્ત આરોગ્યની શુભકામનાઓ પાઠવી હતી. મહેસાણા તાલુકાના વીરતા ગામે પણ રક્ષાબંધનના પર્વ નિમિત્તે બહેનો દ્વારા ભાઈઓને રાખડી બાંધવામાં આવી હતી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધન પર્વને હર્ષ અને ઉલ્લાસથી વીરતા ગામે રામાભા પરિવારના આંગણે પટેલ મનોજકુમાર ગોવનદાસ, પટેલ ચંદ્રકાંતભાઈ તુલસીદાસ પરિવાર દ્વારા ગોગા મહારાજના મંદિરે રક્ષાબંધનની પર્વની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધન પર્વમાં આઠ ભાઈની લાડલી બહેન ધાર્મીને શ્રુતભાઈ દ્વારા પવિત્ર રક્ષાબંધન પર્વમાં સાયકલ અર્પણ કરી હતી. આઠેય ભાઈઓને ધાર્મી દ્વારા રક્ષા કવચ બાંધવામાં આવ્યું. પવિત્ર રક્ષાબંધન પર્વમાં ભાભી નણંદનો હેત પણ અહીંયા જોવા મળ્યો હતો. સમગ્ર ભારત દેશમાં પૂનમના પવિત્ર દિવસે રક્ષાબંધનનો હર્ષ અને ઉલ્લાસથી ઉજવવામાં આવતો હોય છે. પાટણથી ધર્મનગરીના જીવતા વિસ્તારમાં મહાદેવના પાડામાં આવેલું બહુ પૌરાણિક શ્રી વેદનાથ મહાદેવ ભગવાનનું મંદિર આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા યજ્ઞોપવિત બદલવામાં આવી હતી. ભોળાનાથના નાદ મંદિરોમાં ગુંજી ઉઠ્યા હતા. Rajubhai D Patel, Patan news 24.